Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે જમણવાર છે તે નાનજીભાઈ કલ્યાણભાઈ કરિયાણાવાળાના આજે શ્રાદ્ધ છે, તો એમના મોક્ષાર્થ અર્થે આ રાખેલું છે. તો ઈશ્વરને આપણે સૌ પ્રાર્થના કરીએ કે નાનજી બાપાના આત્માને શાંતિ અને સદગતિ આપે. એ આત્મા જ્યાં હશે ત્યાં આ બાળકોને જમતા જોઈ ખૂબ રાજી થશે એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ અને એમના કુટુંબને સારામાં સારી હિંમત અને આરોગ્ય બક્ષે એવી પ્રાર્થના સાથે આ બાળકો ભોજન લેતા પહેલાં પ્રાર્થનાની શરૂઆત કરશે.